એ લોકો પ્રસાદ લીધો આજે
હા, લીધો પ્રભુ, લીધો લીધો.
એમ ને? જમ્યા?
ના, હવે લઈશું બધા એ પ્રસંગ યાદ.
अभी
પ્રસાદ લેવાનો છે ને, એટલે બનાવ્યો છે ને,
હા, લેવાનો છે. હા પ્રભુ.
बनाया बनाया।
પછી નીકળવાનું છે પ્રસાદ લઈને.
હા. હા પ્રભુ.
ચાલો, અત્યારે ત્યાં મહેનત કરી એનું હું એવું નહીં, અત્યારે વેદાંત બ્રહ્મનો અભ્યાસ કર્યો એનું અમે તો નથી કર્યો. હળવા ફૂલ, એકદમ ફૂલ લાઇટ.
હા, દેવ પપ્પા.
હા, એ તો આવે છે ને ક્યારેક.
હા, આવે છે એ અહીંયા જ આવે, બીજે ક્યાંય નહીં આવે.
શું થયું આ?
એ ફ્રેક્ચર થયું પ્રભુ, તોફાન બહુ કરે છે ને, પડી ગયા.
પડી ગયા ભાઈ. એમ કે ભાગી ગયું અંદર.
એટલે થઈ જશે ને તો?
હા, કીધું ઓપરેશન ના કીધું, ડોક્ટર સારા મળી ગયા હતા, એટલે બીજા ડોક્ટરો કહેતા હતા કે ઓપરેશન.
આવો થઈ ગયું, ઓપરેશન નહીં કરાયું, પાટો પાડી દીધો.
હા, એ એમ કે પ્રભુ આયા હતા, એ ડોક્ટરમાં એવું થતું હતું એને કે પ્રભુ આયા હતા ડોક્ટર, કે તમારે જેવા જ હતા.
હા, એ એવું કે એ ક્યારનું એવું જ કે કરે.
એ ડૉક્ટર એ પ્રભુ જ છે. આ બધું પ્રભુ છે, બધું પ્રભુ છે. હવે આ તમે ગમીને ફરી આપણે વાંચીએ અને સાંભળીને કરીએ એમાં મળે?
ના, આ પ્રકાશ ના થાય પ્રભુ, ના મળે. એટલે ક્યાં અટકીએ છીએ પ્રભુ, એકદમ આમ ખુલાસો થઈ જાય કે હારું અનુભવ પ્રકાશમાં જે હું અને દ્રશ્ય નથી એ છોડવા નથી માંગતા, એટલે અનુભવ પ્રકાશમાં અટકીએ છીએ આપણે. આવું ક્લિયરિટી ના થાય પ્રભુ.
એટલે છોડવા નથી માગતા એટલે
એટલે અનુભવ પ્રકાશ છે હું અને દ્રશ્યનો, પણ એ અનુભવ પ્રકાશમાં હું અને દ્રશ્ય નથી, એ પ્રભુએ કીધું ને ત્યાં અટકે છે કે એવું નથી, એ ત્યાં આ ખાડા કાન કરીએ છીએ એમ કે ભાઈ ત્યાંથી એક મેક એમ કે કશું છે જ નહીં, એટલે જીરો જીરો પ્રભુ એમ. આજે તો બધા પ્રભુ લાભ લીધો એમ ઘરના. આ પ્રભુ નવા આવ્યા છે, પહેલી વાર જ આવ્યા છે.
ક્લિયર થાય છે ને?
100%.
100%.
અજ્ઞાન હવે દૂર થાય.
બીજું તો મળી ગયું.
હા, એમને આપ્યો પરમ તત્વ પ્રકાશ.
જગા પ્રભુ નથી આવ્યા? જગા પ્રભુ
ના, નથી આયા.
હા,
વાંચો વાંચો સદગ્રંથ પ્રભુ. પ્રભુ, આ એટલે મેં પૂછ્યું વાંચો તમે, એટલે સદગ્રંથ આમને આપણે.
હા છે ને, વાંચશો વાંચશો.
ભાઈ પરમાત્મા.
હા
પરમાત્મા તત્વ પ્રકાશ ને જો હે સો એ બે આપો.
હા,
અને પેલો નિરપેક્ષ ને રીભુ ગીતા સાર ને આત્મકથા ને બધું આપો ત્રણ.
હા બરોબર. હા હા,
અને બધાને આ નવું સુધારેલું લિસ્ટ લીધું?
આપીએ.
હા, આપી દો.
હા, ઈવન તો આપી છે.
સુધારેલું
હા, સુધારેલું.
હા, સુધારેલી.
મારે પેલા
બધાને આપ્યું?
હા, પ્રભુ નતો આપી.
શૈલેષ પ્રભુ જોડે ગયો, મને એક નવું જ આપી દે, કારણ કે શૈલેષભાઈ થેલીમાં.
આપી દઈએ. હા જી.
બરાબર.
શું આ એ ખ્યાલ એ શું કે છે? એ ત્યાંથી જ પેલો આખાડા ગાન કરે છે.
હા,
પેલું અનુભવ છે અખંડ પ્રકાશ પરમાત્મા છે ને એમાં આભાસ કાંઈ, હા આ કાંઈ નથી એવું આભાસનું, આભાસ કલ્પનાનું હું દ્રશ્ય એ કાંઈ નથી, એ નહીં, એ રાખવાનું કાંઈ નથી.
એ તો સમજમાં આવે છે. હા, પણ પછી પોતાનું એ હું છોડવા માગતો એટલે એટલે કુટિલતા થાય છે.
આભાસ બ્રહ્મ તો અખંડ પ્રકાશ પરમાત્મા મેં કાંઈ નથી એ સ્પષ્ટ છે, એમાં ક્યાં છે?
એ કાંઈ નથી જ, કાંઈ નથી જ
પણ તો એ રાખે છે ને પેલું અખંડ પ્રકાશ પરમાત્મા ખાલી બોલવાનું જ રહે.
બોલવાનું છે.
વિભુ ગીતા ને બધું.
આપો આપો આપો
બધું આપી
એને કોથળી આપો, કોથળી આપો,
આપી આપી કોથળી છે.
હા હા હા, કોથળી આપી પ્રભુ. આ તો
કોથળી આપો એટલે બરાબર વ્યવસ્થિત લઈ જવાય.
હા હા,
હા, બધું આપી બધું.
નિરપેક્ષ ને શિવ રેબુ ગીતા સાર.
હા, બરોબર. આ હા, બે છે, બે કોથળી મોટી છે. પેલી રે પ્લાસ્ટિક. ના ના, એવડી નહીં, એવડી નહીં.
અરે અરે અરે, મોટી છે, આમાં બધું આવી જાય. આમાં આવી જાય, સરસ આવી જાય. હા, પેલા પેલું મોટું.
એટલે બધામાં અહમ મોટું કરવાનું, અહમ મોટું બધું જેટલા શાસ્ત્રો ભણે ગુરુ થાય બધા, પછી એ જ ભગવાન.
એવું થાય. શાબ્દિક જ્ઞાન હોય, જાણી જાણવા પડે.
આચાર્ય અને આ બધા જે વેદાંતના એ બધા એ ભગવાન, જે જન્મે જ મરે એ ભગવાન, અને પેલા અજર અમર અનંત એ કાંઈ નહીં.
હા, એવું બધા બધા બધા. હા, એ ભગવાન.
અને આ પરિચ્છિન્ન દેશકાળ મર્યાદિત, અને પેલું અપરિચ્છિન્ન પરમાકાશ પરમચિદાકાશ, પણ એ એના અભ્યાસમાં આવતું જ નથી, એટલે આ માને નહીં પાછું.
હા,
એને ખબર પડે કે યોગવાસિષ્ઠમાં આપણે ઉડી જઈએ એટલે ભાઈ યોગવાસિષ્ઠ નહીં વાંચવાનું.
હમ. નહીં વાંચવાનું એવું
હા, પાછું એમ બીજું બધું કરે, ઉપનિષદ ને વેદો ને ગીતા ને રામાયણ મહાભારત ભાગવત, પણ એ આ યોગવાસિષ્ઠનો અવગણે, આંખડા કાન કરે,
નહીં. હા, એટલે પ્રેક્ટિકલમાં આવે ને પ્રભુ, જે પ્રેક્ટિકલમાં આવે છે ને એ નહીં લેવા તૈયાર. એ એટલે શબ્દથી અટકી જવાય છે, નથી એટલે શાંતિ નથી.
એટલે શાંતિ નથી, અભાવ મટતો નથી, ઈચ્છા પૂરી થતી નથી.
પ્રેક્ટિકલ છે આ બધું.
અંદર એવું છે કે આ પૈસાની વ્યવસ્થાથી જ બધું બરાબર છે, હા થાય છે એમ, અને બોલવાનું કે અમે વધારે જાણીએ છીએ એવું.
હા, થાય થાય છે એવું એવું. હા, ભાસમાં બરોબર રચ્યા પચ્યા રહેવાનું, શાબ્દિક જ્ઞાન કે મને આ બધું હું જાણું છું અને જે પરમાત્મા તત્વ પકડ.
અને અહીંયા બ્રહ્માએ અહમતા મમતા છોડીને અને જ્ઞાનથી શાંતિ, પરમ શાંતિ પામી.
હા, એકદમ બધું ચોખ્ખું ચોખ્ખું જ છે ને પ્રભુ.
પણ એ જ્ઞાન એટલે શબ્દ જ્ઞાન, શાસ્ત્ર જ્ઞાન, ગુરુ જ્ઞાન, હનુમાન જ્ઞાન નહીં, સ્વયં પ્રકાશ જ્ઞાન.
હું નહીં નહીં નહીં, સ્વયં પ્રકાશ બધા
પણ એ <laughs> પેલું રૂઢ થઈ ગયું ને,
બરોબર નહીં,
અમારું સ્ટેટસ, મારી મોનોપોલી,
એ કશું નહીં, આ તો અનુભવ.
પાછું કોઈ ગણતું ન હોય.
કોઈ ના ગણતું.
હા
અમને ખબર હોય કે આ બોલું છું ને કરું છું, એ ખબર, એ ખબર પડે, ચોખ્ખી ખબર પડે.
હા, લઘુતા ગ્રંથિ છે માયાની. પેલું કહે છે ને, મોહ, દુઃખ, મલિનતા, સંતાપ, ભય, શ્રમ, શોક.
સંતાન
વસી કે એકદમ નેકેડ ટ્રુથ, ઓપન સિક્રેટ છે વસી.
એક ને એક બે જેવું હોય પ્રભુ, આમ ચોખ્ખું સમજાય, સહજ એકદમ સરળ છે બધું, એકદમ ચોખ્ખું સમજાય.
ચોખ્ખું ક્લિયર થઈ જાય.